નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વિશ્વ ચકલી દિવસની ઉજવણી નિમિત્તે પાટણમાં વિવિધ સામાજિક સંસ્થાઓએ અનોખી પહેલ કરી છે. આર્યાવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટ અને જલારામ સેવા ટ્રસ્ટના નેતૃત્વમાં કર્મભૂમિ સોસાયટી પાસે યશ પ્લાઝા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ નિલેશ રાજગોર અને એનએસએસ કાર્યકરોએ એક હજાર ચકલીઘર અને એક હજાર પાણીના કુંડાનું વિના મૂલ્યે વિતરણ કર્યું હતું. ત્યારે શહેરના પક્ષી પ્રેમીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉપરાંત કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ રમેશ સિંધવ, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષથી આ પ્રવૃત્તિ કરી રહ્યું છે. ટ્રસ્ટના પ્રમુખે જણાવ્યું કે આધુનિક બાંધકામની પદ્ધતિને કારણે ચકલીઓ માળો બાંધી શકતી નથી. માટીના માળા અને અન્ય સાધનોથી બનાવેલા ઘર ચકલીઓને આશ્રય આપી શકે છે. આ ઉપરાંત પાટણના બિલ્ડર દિલીપ પટેલે મણિભદ્રા હાઇટ્સ ખાતે બસો પ્લાસ્ટિકના ચકલી ચણ માટેના માળાનું વિતરણ કર્યું હતું. વીસમી માર્ચે વિશ્વભરમાં ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો આ પ્રયાસથી લુપ્ત થતી જતી ચકલીઓની પ્રજાતિને બચાવવામાં મદદ મળશે. લોકોનો સહયોગ અને સંસ્થાઓની આ પહેલ અભિનંદનને પાત્ર છે. રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માટેનું સૂચન આપવામાં આવ્યું છે, જેના અનુસંધાનમાં રાજ્યભરમાં police અસામાજિક તત્વોનો ડેટાબેઝ તૈયાર કરીને કડકાઈપૂર્વક કાર્યવાહી શરૂ કરી છે. જેના ભાગરૂપે આજે વડોદરા police તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આજે વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલા ચંદ્રનગરમાં સરકારી જમીન પર બુટલેગર મુન્ના પરમાર દ્વારા કરવામાં આવેલું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી પાર પાડવામાં આવી હતી. તો પંચવટી વિસ્તારના બુટલેગર મુન્ના પરમારે ચંદ્રનગરમાં સરકારી જમીન પર તેને ગેરકાયદેસર દબાણ કર્યું હતું. પાલિકાને વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહીને આ કામગીરી કરવામાં આવી હતી. તો અસામાજિક તત્વો સામે police સખ્તાઈથી કામ લઈ રહી છે. gujarat રાજ્યના ડીજીપી વિકાસ સહાયે એક નવતર પહેલ કરી છે. તેમણે પરંપરાગત રીતે અમદાવાદ ગાંધીનગર સુધી સીમિત રહેતી crime કોન્ફરન્સને રાજ્યના અન્ય શહેરોમાં લઈ જવાનું શરૂ કર્યું છે. આ પહેલાના ભાગરૂપે આજે ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા police અધિક્ષકની કચેરીમાં crime કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. કોન્ફરન્સ સવારે દસ વાગ્યાથી મોડી સાંજ સુધી ચાલશે. તો આ મહત્વપૂર્ણ બેઠકમાં રાજ્યભરમાંથી સોળથી વધુ વરિષ્ઠ police અધિકારીઓએ ભાગ લીધો. તેમાં નવ ઇન્સ્પેક્ટર જનરલ, ચાર police કમિશનર તેમજ પંચમહાલ અને દાહોદના police અધિક્ષકનો સમાવેશ થાય છે. ડીજીપી વિકાસ સહાયના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ કોન્ફરન્સમાં શહેરોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ પહેલથી સ્થાનિક સ્તરે પોલીસિંગને વધુ અસરકારક બનાવવામાં મદદ મળશે. જામનગર મહાનગરપાલિકાએ આજે સવારે કાલાવડ નાકા બહાર નદીના પટમાં થયેલા ગેરકાયદેસર દબાણો સામે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. મનપાની એસ્ટેટ શાખા અને સોલિડ વેસ્ટ શાખાની ટીમો દ્વારા ચાલીસ જેટલા કર્મચારીઓની મદદથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સાત ઘાસચારાના વાડાઓને દૂર કરવામાં આવ્યા હતા. તો આ કાર્યવાહી દરમિયાન સિટી એ ડિવિઝનના પીઆઈ એન એ ચાવડા સહિતના police કર્મચારીઓની ટીમ હાજર રહી હતી. દબાણ હટાવવા ઝુંબેશમાં પતરા, શેડ અને ફેન્સિંગ સહિતનું તમામ બાંધકામ દૂર કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન વેચાણ માટે રખાયેલું લગભગ બસો મણ ઘાસ જપ્ત કરવામાં આવ્યું હતું. તો આ ઘાસને ચાર મોટી ટ્રેક્ટર ટ્રોલીમાં ભરીને મહાનગરપાલિકા સંચાલિત ઢોરવાડામાં મોકલી દેવામાં આવ્યું હતું. આ કાર્યવાહીથી કુલ ત્રીસ હજાર ચોરસ ફૂટ જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. તો મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દેવેન્દ્રસિંહ ઝાલા અને એસ્ટેટ વિભાગના અધિકારીઓની દેખરેખ હેઠળ આ સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી દિવસોમાં આ વિસ્તારમાં વધુ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાશે તેવી શક્યતાઓ છે. પાટણ શહેરના વોર્ડ નંબર અગિયારમાં પદ્મનાભ ચાર રસ્તા નજીક આવેલી પાંચ સોસાયટીઓમાં ભૂગર્ભ ગટરની ગંભીર સમસ્યા સર્જાઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા સતત વકરી રહી છે. તો સોસાયટીના રહીશોએ નગરપાલિકામાં અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. આખરે કંટાળીને આજે રહીશોએ રસ્તા પર ઉતરી નગરપાલિકા સામે દેખાવો કર્યા હતા. તેમણે સત્તાધીશો વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિસ્તારમાં ભૂગર્ભ ગટર લાઇન ચોક થઈ જવાને કારણે દૂષિત અને ગંદા પાણી માર્ગો પર રેલાઈ રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં નગરપાલિકાના સત્તાધીશો તાત્કાલિક સ્થળ તપાસ માટે પહોંચી ગયા હતા. તેમણે રહીશોને ચોક થયેલી ગટર લાઇન ત્વરિત ખોલવાની ખાતરી આપી છે. ભરૂચ જિલ્લામાં સમાન નાગરિક સંહિતા અને વકફ બિલના વિરોધમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ભારતીય સંવિધાનની કલમ ચુમ્માલીસ UCC અંગે માત્ર સૈદ્ધાંતિક માર્ગદર્શન આપે છે. ગુજરાત સરકારનો પ્રસ્તાવિત UCC ખરડો રાજ્યની ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધતાની અવગણના કરે છે. સમાજના આગેવાનોએ બે હજાર અઢારના લો કમિશન રિપોર્ટનો હવાલો આપ્યો છે. આ રિપોર્ટ મુજબ યુસીસીનો અમલ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સર્વસંમતિથી થવો જોઈએ. ગુજરાતમાં બત્રીસ ટકા લોકો ગ્રામીણ પરંપરાઓ પર આધારિત છે અને અઢાર ટકા લઘુમતી સમુદાયો યુસીસીથી પ્રભાવિત થશે. મુસ્લિમ સમાજે એક મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે કે યુસીસીની જાહેર સુનાવણી રમજાન માસમાં બપોરે ચાર વાગે રાખવામાં આવી હતી. આ સમયે મુસ્લિમ સમાજના લોકો હાજર રહી શક્યા ન હતા. તો વધુમાં સમાજના આગેવાનોએ આ સુનાવણી અંગે અગાઉથી કોઈ જાણ કરવામાં આવી ન હતી. સમાજના આગેવાનોએ માંગણી કરી છે કે ભરૂચમાં ફરીથી યુસીસી કમિટીની બેઠક યોજવામાં આવે, જેમાં તમામ લઘુમતી સમુદાયોને સાંભળવામાં આવે અને તેમના વાંધાઓ સ્વીકારવામાં આવે. mehsana શહેરમાં વારંવાર અસામાજિક પ્રવૃત્તિઓ આચરનાર સ્મિત ચૌધરી ઉર્ફે સીમો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. Police ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગત તારીખ ચૌદ માર્ચના રોજ રાત્રે અગિયાર વાગે માનવ આશ્રમ ચોકડી નજીક રતન વિહાર સોસાયટીમાં એક ઘટના બની હતી. નજીવી બાબતે કે મારા વિશે ખોટી અફવાઓ કેમ ફેલાવે છે તે મુદ્દે મારામારી થઈ હતી. આ મામલે mehsana એ ડિવિઝન police સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. તો આરોપી સ્મિત ઉર્ફે સીમો કાળુભાઈની ધરપકડ કરવામાં આવી છે. તેની સામે અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે. એક કેસ મારામારીનો અને બીજો કેસ મિલકત સંબંધિત છે. લોકોમાંથી ભય દૂર કરવા માટે પોલીસે આરોપીનું જાહેર રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસે જણાવ્યું કે આવા વારંવાર ગુના આચરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આરોપી સામે આઈપીસી કલમ એકસો અઢાર એક, ત્રણસો બાવન, ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. મોરબી હળવદ હાઈવે પર ગુટુ ગામ પાસે રોડના નબળા કામને લઈને સ્થાનિક ગ્રામજનોએ આજે ભારે વિરોધ નોંધાવ્યો હતો. ગામના સરપંચ ગૌતમભાઈ કેલાની આગેવાનીમાં લોકોએ બે કલાક સુધી હાઈવે જામ કર્યો હતો. મોરબીથી હળવદ સુધીના સ્ટેટ હાઈવેને ફોરલેન બનાવવાનું કામ ચાલી રહ્યું છે, તો ગુટુ ગામ પાસે રોડની બંને બાજુએ વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી ગટરમાં કોન્ટ્રાક્ટર દ્વારા નબળી ગુણવત્તાનું કામ થઈ રહ્યું હોવાના આક્ષેપ છે. ગામના આગેવાન દેવજીભાઈ પરેચાએ જણાવ્યું કે નવી બનાવેલી ગટર એટલી નબળી છે કે તેના પરથી બાઇક કે પગપાળા નીકળવું પણ જોખમી છે. ગ્રામજનોએ ભ્રષ્ટાચાર બંધ કરો અને સારું કામ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ મામલે કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ સુધારો ન થતા લોકોએ આંદોલન કર્યું હતું. માર્ગ મકાન વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગુણવત્તાયુક્ત કામ કરવાની ખાતરી આપ્યા બાદ રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. સરકાર દ્વારા રોડ નિર્માણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મનમાનીની કામગીરીને કારણે લોકોને ગુણવત્તાયુક્ત માળખાકીય સુવિધાઓથી વંચિત રહેવું પડે છે. જુનાગઢના સક્કરબાગ ઝૂમાં ઉનાળાની ગરમીથી પ્રાણીઓને બચાવવા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
જૂના ડીસીએફ રાજેન્દ્રસિંહ ઝાલાના જણાવ્યા અનુસાર પશુ, પક્ષી અને જળચર જીવો માટે અનેક પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પ્રાણીઓના પીવાના પાણીમાં ઓઆરએસ અને ઇલેક્ટ્રોલાઇટ્સ મિક્સ કરવામાં આવી છે. સરીસૃપ જીવો, માંસાહારી પક્ષીઓ અને મોટા પ્રાણીઓ માટે પાંજરામાં ફોગર્સની વ્યવસ્થા કરાઈ છે. હરણ, ઝીબ્રા અને ઘુડખર જેવા તૃણાહારી પ્રાણીઓ માટે સ્પ્રિંકલર્સ મૂકવામાં આવ્યા છે. રીંછ, હિમાલય બ્લેક બેર અને વાઘ જેવા પ્રાણીઓને ઠંડુ વાતાવરણ મળી રહે તે માટે તેમના પાણીના હોજમાં બરફના મોટા બ્લોક મૂકવામાં આવ્યા છે. ફળો ખાવાનું પસંદ કરતા પ્રાણીઓને ડીપ ફ્રીઝમાં રાખેલા ટેટી, દ્રાક્ષ અને તરબૂચ જેવા ફ્રોઝન ફળો આપવામાં આવે છે. સીધા તડકાથી બચાવવા પાંજરા પર નેટ લગાવવામાં આવી છે. તો સફારીના ખુલ્લા વિસ્તારમાં પશુ પ્રાણીઓ માટે અલગથી પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઉનાળામાં માંસાહારી પ્રાણીઓનો ખોરાક સ્વાભાવિક રીતે ઘટી જાય છે. આગામી દિવસોમાં ગરમી વધશે ત્યારે કુલર સહિતની વધારાની સુવિધાઓ ઊભી કરવામાં પણ આવશે. હિંમતનગરના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ અંબર સિનેમા રોડ પર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રિદ્ધિ સિદ્ધિ બ્યુટી પાર્લરમાં ત્રણ મહિલાઓએ ગ્રાહક બનીને આવી મોટી ઠગાઈ આચરી છે. બુધવારે બપોરના સમયે પાર્લરમાં આવેલી ત્રણ મહિલાએ શરૂઆતમાં શ્રીમંત ગ્રાહકોનો ઓર્ડર આપવાની વાત કરી હતી, ત્યારબાદ વેક્સિંગની સેવા માંગી હતી. તો આ દરમિયાન તેમણે પાર્લર સંચાલક અને કર્મચારી સાથે અંધશ્રદ્ધા અને માતાજીની વાતો શરૂ કરી હતી. મહિલાઓએ સંચાલકને માતાજીનો શ્રાપ હોવાનું જણાવી વિધિ કરવાની વાત કરી હતી. આ રીતે વિશ્વાસ કેળવીને સંચાલક પાસેથી ત્રણ તોલાનો સોનાનો દોરો મેળવી લીધો હતો. ત્યારબાદ ત્રણેય મહિલા ત્યાંથી નીકળી ગઈ હતી. ત્યારે અડધા કલાક બાદ સંચાલકને ઠગાઈનો અહેસાસ થયો હતો. તેમણે પરિવારજનોને જાણ કરી હતી. પરિવારે સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને જેમાં ત્રણેય મહિલાઓ કેદ થઈ હતી. આ મામલે હિંમતનગર એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. mehsana બહુચરાજીમાંથી વધુ એક લાંચીયો અધિકારી ઝડપાયો. બહુચરાજી મામલતદાર કચેરીમાં સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ભૂપેન્દ્ર પરમાર નામનો અધિકારી લાંચ લેતા ઝડપાયો હતો. ભૂપેન્દ્ર પરમારને બહુચરાજી મામલતદાર કચેરીમાં પોતાની ચેમ્બરમાંથી લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારબાદ mehsana એસીબી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.